નમસ્તે, મારું નામ રોજાસરા આરાધ્યાબેન પ્રવીણભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. હું તમને વિજ્ઞાન અને ટેકનોલોજી વિશે કંઈક કહેવા માંગુ છું. આપ સૌ શાંતિપૂર્વક સાંભળશો એવી મારી નમ્ર વિનંતી. વિજ્ઞાન અને ટેકનોલોજી આપણે જીવવાની, કામ કરવાની અને વાતચીત કરવાની રીતમાં ક્રાંતિ કરી છે. આ ક્ષેત્રમાં થયેલી પ્રગતિએ આપણા સમાજમાં નોંધપાત્ર ફેરફારો કર્યા છે. ચક્રની શોધથી લઈને કૃત્રિમ બુદ્ધિમત્તાના વિકાસ સુધી વિજ્ઞાન અને ટેકનોલોજીએ માનવ પ્રગતિને આકાર આપ્યો છે. આધુનિક યુગમાં આપણે આપણા જીવનમાં લગભગ દરેક પાસાઓ માટે ટેકનોલોજી પર આધાર રાખીએ છીએ. સ્માર્ટફોન અને ઇન્ટરનેટ દ્વારા કોમ્યુનિકેશન ત્વરિત બની ગયું છે. તબીબી સફળતાઓએ આપણું આયુષ્ય વધાર્યું છે અને આરોગ્ય સંભાળની ગુણવત્તામાં સુધારો કર્યો છે. વિજ્ઞાને આપણને આપણી આસપાસની દુનિયાને સમજવામાં મદદ કરી છે, નાના કણોથી લઈને બાહ્ય અવકાશની વિશાળતા સુધી. વિદ્યાર્થીઓ તરીકે અમારી પાસે આ ક્ષેત્રમાં યોગદાન આપવાની તક છે. STEM શિક્ષણને અનુસરીને અમે નવીનતાની આગામી તરંગનો ભાગ બની શકીએ છીએ, ભલે તે ટકાઉ ઉર્જા સ્ત્રોતો શોધવાનું હોય, ટકાઉ ઉર્જા સ્ત્રોતો વિકસાવવાનું હોય અથવા બ્રહ્માંડના રહસ્યની શોધખોળ હોય, શક્યતાઓ અનંત છે. ચાલો આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી આઝાદીઓને સ્વીકારીએ છીએ અને સાથે મળીને આપણે દુનિયા પર સકારાત્મક પ્રભાવ પાડવાનો પ્રયત્ન કરીએ. સાથે મળીને આપણે એવું ભવિષ્ય બનાવી શકીએ છીએ જ્યાં આ પ્રગતિ અને નવીનતા એકસાથ જાય. આભાર. જય હિન્દ, જય ભારત.